શું થયું ભાઈ? એ ભાઈ, શું થયું? શું થયું લા? એ ભાઈ,
અરે, આ મામાદેવ ફેશન વાળા તો જો કેવી ઓફર લાયા, હેડો બતાવો.
કેવી લાયા? ચલો.
તો આખા ઉમરેઠમાં તમને આવી ઓફર જોવા નહીં મળે આખા ઉમરેઠમાં, કારણ કે અહીં તમને હજાર રૂપિયામાં નવ કુર્તા મળી રહ્યા છે. કેટલા? હજાર રૂપિયામાં નવ કુર્તા. પ્રિન્ટેડ કુર્તાની વાત કરું તો એ બી તમે જોઈ શકો, હજાર રૂપિયામાં ત્રણ મળી રહ્યા છે, હજાર રૂપિયામાં ત્રણ, અને એની જોડે લેગી તો તમને ફ્રીમાં મળી રહેવાની છે. તો ચલો તમને લખનવી કુર્તા બતાવું. તો લખનવી કુર્તા તમને બારસો રૂપિયામાં ત્રણ મળી રહેવાના છે. લખનવી કુર્તા તમને બારસો માં ત્રણ મળી જવાના છે. આ તમે અલગ અલગ કલર ને અલગ અલગ વેરાયટી જોઈ શકો છો. અને આ લખનવીમાં તમે પ્રિન્ટેડ જોઈતા હશે તો એ બી તમને મળી જ જવાના છે.
અહીં પાંચસોમાં ત્રણ નંગ ટી શર્ટ મળી જવાની છે અને ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ ચાલતી ડાઉન શોલ્ડર ટી શર્ટ એ તમને હજારમાં ત્રણ મળી જ જવાની છે. ડાઉન શોલ્ડર ટી શર્ટ ચેઇનવાળી બારસોમાં ત્રણ મળી જશે અને પ્રીમિયમ પોકેટ ટી શર્ટ જોઈતી હોય તો એ પણ તમને બારસોમાં ત્રણ મળી જવાની છે. ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ બોમ્બેની પેટર્નવાળી ટી શર્ટ તમને બારસોમાં ત્રણ મળી જશે અને પ્રીમિયમ ઇંગ્લિશ કલરવાળા શર્ટ બી તમને બારસોમાં ત્રણ મળી જ જવાના છે. હવે જીન્સ પેન્ટની વાત કરું તો જીન્સ પેન્ટ તમને બારસોમાં ત્રણ નંગ મળી જશે અને બ્રાન્ડેડ જીન્સ જોઈતા હોય તો એ તમને અઢારસોમાં ત્રણ મળી જવાના છે અને બ્રાન્ડેડ સિક્સ પોકેટ તમને ચોવીસોમાં ત્રણ મળી જવાના છે અને કોટન પેન્ટ તમને પંદરસોમાં ત્રણ નંગ મળી જવાના છે અને પાંચ હજારની ખરીદી પર આકર્ષક ગિફ્ટ મળી જવાનું છે. અને એમની આઈડીને ફોલો કરીએ છીએ ને તો બી તમને ગિફ્ટ મળી જ જવાનું છે. ડાકોર, ઠાસરા, કપડવંજ, મોડાસા, ઓડ, સારસા બધેથી બધા અહીંયા જ લેવા માટે આવે છે, તો તમે બી પહોંચી જ જજો.